તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમારું સ્વાગત છે મારા લોંગ વિડીયોમાં. તો આપણે જો આજ ટાંકો ભરવા ધાબો પર આવ્યા છે, તો હાલો હું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો જોઈએ. જો આ છે ટાંકો અને જો ટાંકામાં પાણી આવે છે. જો હમણાં આપણે ટાંકો ભરાઈ જાય છે. આ છે અમારી વાડી, જો સરસ મજાની. આ છે અમારી નાળિયેરિયું. તો આ રોપ છે અમારે ત્રીજી વાર છાંટેલો અને આમાં છે ઘઉં. જો ને આ છે અમારી બદામડી. જો જો ને આ જમરૂખડી, ને આ છે પવન સરખો. જો અને આ છે અમારી પાંચે બેનુની પેલા રૂમ હતી. જો સરસ મજાની. હવે તો હું એક જ વધી. જો કેવી લાગી કોમેન્ટમાં કહેજો. જો બીજું ત્રણ બેનું સાસરે છે ને એક ભણવા જાય છે ભાવનગર. તો જો આપણે સરસ મજાનો ટાંકો ભરાઈ ગયો છે, હવે આપણે ઢાંકણું દઈ દઈશું. તો હવે આપણે વાલ ખોલી નાખશું. તમારે વાલ હોય તો કોમેન્ટમાં કરજો, લખજો. તો ચાલો હવે નીચે જઈએ. જો મારા બા સા કરવા બેસી જા. બા કેમ સુલે સા?
બાટલો વયો ગયો બેન.
જો જો અમારે બાટલો વયો ગયો. જો અમારે સુલે સા કરવી પડી. જો તમે સુલે કરો કે નહીં કોમેન્ટમાં કહેજો હો પાછા. હા.
હાલો બધા સા પીવા.
હા જો ભાઈ શું કીધું?
ચૂલાની હો, મીઠી ગેસ કરતા.
હા જો હાલો આપણે વઘારેલા ભાત બનાવવાના છે, તો આ બધું સુધારી નાખીએ. તો જો આપણે જઈએ છીએ લીલી તુર તોડવા. તો આ છે આપણા સરસ મજાના ડોડા માલને નીરવાના. જો ના છે કપા, હવે તો પૂરો થઈ ગયો. એક વીણી તો માંડ આવી તો એમાં કઈ ભાવ આપતા ને. તો જો આ છે આપણી સરસ મજાની તુર. જો આ છે વાલોના વેલા. જો આપણે રોજડા રોજ આવીને ખાઈ જાય. જો શું કરવું? હાલો તો તુર તોડી લઈએ. તો જો આપણે સરસ મજાની તુર તોડાઈ ગઈ છે ભાતમાં નાખવા. તો ચાલો હવે જઈએ ઘરે. તો હવે આ બધું સુધારી નાખીને તુર ફોલી નાખી. તો જો આપણે તુર ફોલાઈ ગઈ છે, હવે આ બધું સુધારી લઈએ. તો જો સરસ મજાનું આપણે બધું કટિંગ કરી નાખ્યું છે, હવે વઘાર મારી દઈએ. જો મસ્તીના ભાત વઘાર નાખી. થઈ ગયો છે ભડકો, હવે મારી દઈ તડકો, કેમ કે ગેસ તો નથી આપણે, ખૂટી ગયો. તો જો આપણે તપેલું સુલે મૂકી દીધું ને એમાં નાખી દીધું છે તેલ. તો જો આપણે વઘારે કરી નાખ્યો અને આંધણે થઈ ગયું હતું ને ભાતે વધી દીધા. જો સરસ મજાનો, હવે સરસ મજાનું પાકવા દઈશું.
જો આપણે ભાત સરસ મજાના સડી જશે, હવે પાણી બળી જાય તો હું ધીરાવા દઈશું. તો જો આપણે સરસ મજાના ભાત બનીને તૈયાર છે. જો જો આને તમે વઘારેલા ભાત કહીએ કો, પછી ટોમેટો રાઈસ કહીએ કો, પછી પોટેટો રાઈસ કહીએ કો, પછી કાંદા રાઈસ, એમ લાટ કહીએ કો. તમે કયા નામે કહો છો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણે ભાત બનીને તૈયાર છે સરસ મજાના. તો હાલો ભાત ખાવા. તો જો આપણે ભાત બની જશે મસ્તીના. તમે કઈ રીતે બનાવો જરા કોમેન્ટમાં લખજો. તો હાલો આપણે ભાત બની ગયું છે, મારા બા બનાવે છે શાક. તો ચાલો આપણે જોઈએ શેનું શાક બનાવે છે. ચાલો તો જો આપણે શું છે બા, શું એનું શાક છે આ?
બટેટાનું.
એ ઠેક, એકલા બટેટા. જો ઈ ચૂલા ઉપર. ઓ ભાઈ, જો ગામડાની મોજ છે. જો હું તમે આખો દી ચૂલામાં રાંધો છો કે નહીં કે ગેસે પછી કોમેન્ટમાં લખજો જરા. તો જો અમે જમવા બેસી ગયા છે. જો શાક ને ભાત ને જો મૂળો ને પાપડ ને સેવડો ને જો છાશ ને રોટલી ને રોટલા ને જો હાલો બપોરા પાણી કરવા બધા. જો આપણે છેવડાનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો હાલો ચેવડો ખાવા. જો જો આપણે સરસ મજાના નહીં નાખ્યા છીએ. ચાલો હવે કરી નાખી દીવાબત્તી. તમે કરો છો કે નહીં કોમેન્ટમાં જરૂરથી લખજો. જો આપણે સરસ મજાનો દીવો કરી નાખ્યો ને દીવાબત્તી કરી નાખી છે. જો અને હવે જોઈ છે ઉલટા ચશ્મા. જો કોણ કોણ જોવે છે કોમેન્ટમાં કહેજો. જો જો રાત પડી ગઈ છે, જો દીવાબત્તી થઈ ગઈ છે. હવે અમે બે જઈ વાળું કરવા. અમારે વાળું તૈયાર થઈ ગયું છે, તો ચાલો હવે વાળું કરી લઈએ. અમે તો જો ખાતા ખાતા ઉલટા જોઈ, તમે જોવો કે નહીં કોમેન્ટમાં જરૂરથી લખજો. તો જો આપણે સરસ મજાની પથારી થઈ ગઈ છે અહીં હવે હુવા માટે. અને આપણે જો અહીં શું આવે છે, આ શો કોણે કોણે જોયો કોમેન્ટ જરૂરથી કરજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને હા, અમારી આઈડીને જરૂરથી ફોલો કરજો. અને યુટ્યુબમાં ચેનલ છે આપણી Daya Sarvaiya શોર્ટ વિડીયો નામની ચેનલ છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય, ગુડ નાઇટ.